નમસ્કાર મિત્રો, મારી પીકે GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીકે GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ઝારખંડના દેવઘરમાં ગમખ્વાર અકસ્માત, બસ ટ્રકની ટક્કર બાદ અઢાર શિવ ભક્તોના મોત, વીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ઝારખંડના દેવઘરમાં મંગળવારે સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બસ અને ટ્રકની ટક્કરમાં અઢાર શિવ ભક્તોના નિધન થયા છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જ્યારે વીસથી વધુ ઇજાગ્રસ્ત થયા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી બચાવ અને રાહત કાર્ય શરૂ કરી દીધું છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.